એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરષોત્તમ રૂપાલાના સમર્થનમાં હવે પાટીદારો મેદાનમાં ઉતર્યા છે. તો પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું તેમના સમર્થનમાં પાટીદારો ઉતર્યા. સોશિયલ મીડિયા દ્વારા પાટીદારો દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયા દ્વારા પાટીદારો સમર્થનમાં ઉતર્યા છે. વડોદરાના સમી સાવલી રોડ પર પાટીદાર સમાજની બેઠકનું આયોજન થયું છે. બેઠકમાં રૂપાલાને ટેકો આપવા અંગે ચર્ચા થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો પાટીદાર સમાજ જે છે તે રૂપાલાની સમર્થનમાં ઉતર્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ ફોન લાઈન પર જોડાયા છે. રૂપેશ, પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ ચાલી રહ્યો છે અને પાટીદાર સમાજ સોશિયલ મીડિયા દ્વારા સમર્થનમાં ઉતર્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. બેઠકનું પણ આયોજન, શું અપડેટ?
જી ચોક્કસ, જે રીતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનો જે વિવાદ ચાલી રહ્યો છે, એમની ટિપ્પણી અંગેનો જે વિવાદ છે તે હવે થમવાનું નામ નથી લેતો, ત્યારે હવે પાટીદાર સમાજ પણ એમની પડખે આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને આજે વડોદરામાં ખાસ પાટીદારોની સમી સાંજે બેઠક યોજાવાની છે. બેઠકમાં વિવિધ રણનીતિઓ પર પણ ચર્ચા થવાની છે પાટીદાર સમાજ અંગેની. તેમાં પુરુષોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મંત્રી છે તેમના અંગે ચર્ચા થાય તો નવાઈ નહીં, કારણ કે જે રીતે જે ક્ષત્રિયો જે રીતે મેદાનમાં પડ્યા છે અને એમની ટિકિટ કેમે કરીને કેન્સલ કરાવવા મથી રહ્યા છે, ત્યારે હવે પાટીદારો ટેકો જાહેર કરે પુરુષોત્તમ રૂપાલા તો એક નવા જ પ્રકારનું રાજકારણ અને સમાજને તોડનારું કે વિભિન્ન કરનારું રાજકારણ જોવા મળે તો નવાઈ નહીં. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.